પોરબંદરના છાયામાં આવેલ ભીમરાવ ચોકમાં રહેતા યુવાનને અને તેના મામાને બે કુખ્યાત શખ્સોએ માર મારી બાઇકને સળગાવીને નુકસાન પહોંચાડવાતા પોલીસે ગુન્હો નોંધી બંને શખ્સોને ઝડપી લીધા છે. પોરબંદરના છાયામાં આવેલ ભીમરાવ ચોકમાં રહેતા ગોપાલ કરશન સિંગરખિયાએ નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ તારીખ સત્તર ડિસેમ્બરના રોજ તે શેરીમાં આવેલ દુકાને પાળેલા શ્વાન માટે દહીંનું ઘોરું લેવા માટે ગયો હતો, ત્યારે છાયા અંબેનગરમાં કેનાલ પાસે રહેતા અને મારામારીના અનેક ગુન્હા નોંધાયેલ છે તે કુખ્યાત શખ્સો શરદ ઉર્ફે શરો દિનેશ રાઠોડ અને તેનો ભાઈ મયુર ત્યાં આવી અને ઘોરવું ભરેલી કોથળી ઝૂંટવી લીધી હતી અને ઘરે આવીને ઘોરવું લઈ જજે તેમ કહી ગોપાલની મસ્તી કરી જતા રહ્યા હતા. ત્યારબાદ ગોપાલના મામા જયેશ રૂપાભાઈ વાઘેલા ગોપાલનું બાઇક લઈ ઘોરવું લેવા ગયા, ત્યારે બંને શખ્સોએ પ્લાસ્ટિકના પાઇપ વડે ગોપાલ અને જયેશભાઈ પર હુમલો કર્યો હતો. બંને શખ્સો જનૂની હોવાથી તેની બીકને કારણે બાઇક ત્યાં જ મૂકીને ગોપાલ નાસી ગયો હતો. ત્યારબાદ તેને જાણવા મળ્યું કે બંને શખ્સોએ બાઇકમાં ભાંગતોડ કરીને પચાસ હજારનું નુકસાન કર્યું છે. અગાઉ બંને શખ્સો સાથે મિત્રતા હોવાથી તેઓ બાઇક રિપેર કરાવી દે તો ફરિયાદ કરવી ન હોવાનું જણાવતા બંને ભાઈઓએ બે ત્રણ દિવસમાં રિપેર કરવાની ખાતરી આપી હતી. ત્યારબાદ રિપેર કરાવી દીધું ન હતું. તારીખ સાત એકના ગોપાલનો નાનો ભાઈ વિજય અંબેનગરમાં ગલીના નાકે બેઠો હતો, ત્યારે બાઇક રિપેર કરાવવાનું પૂછતા બંને ઝઘડો કરવા લાગ્યા હતા અને તમારું બાઇક સળગાવી નાખવું છે તેમ કહી બાઇક સળગાવી નાખ્યું હતું. બંને શખ્સો એટલેથી પણ અટક્યા ન હતા અને તારીખ સોળના રાત્રે બંનેએ ગોપાલના ઘરે આવીને ડેલી ઉપર પથ્થરમારો કર્યો હતો. તેથી અંતે ગોપાલે બંને શખ્સો સામે ફરિયાદ નોંધાવતા પોલીસે બંને શખ્સોને ઝડપી લીધા છે. બંને શખ્સો સામે અગાઉ પણ મારામારી સહિત અનેક ગુન્હા નોંધાયેલા છે, ત્યારે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે ઝડપાયેલા મયુરે પણ દસ દિવસ પહેલા વિજય શિંગરખિયા સામે ફરિયાદ નોંધાવી હતી, જેમાં જણાવ્યું હતું કે તે અને તેનો નાનો ભાઈ શરદ બંને બાઇકમાં મચ્છી લઈને ઘરે આવતા હતા, ત્યારે શેરીના નાકે તેનો જૂનો મિત્ર વિજય કરશન સિંગરખિયા અને વિજયનો મિત્ર પ્રતાપ ઉર્ફે લાભો ઊભા હતા. વિજયના હાથમાં લાકડાનો ધોકો હતો, તેથી શરદે બાઇક સાઈડમાં ઊભું રાખી દીધું હતું. તે દરમિયાન વિજય અને પ્રતાપ ગાળો બોલવા લાગ્યા હતા. પ્રતાપ ઉશ્કેરાઈને ફરિયાદી મયુરને મારવા આવતા તેણે તેને રોકી લીધો હતો અને એ દરમિયાન વિજયે લાકડાના ધોકા વડે અચાનક જ મયુરને મોઢાના ભાગે ઘા મારી દેતા લોહી નીકળવા લાગ્યા હતા. આથી તેણે સરકારી દવાખાને દાખલ થયા બાદ ફરિયાદ નોંધાવી હતી. ત્યારે હવે મયુર અને શરદ સામે પણ ફરિયાદ નોંધાઈ છે. નિપુલ પોપટ, Porbandar Times.